માંગ એ જ છે કે અમારી જે આશા વર્કર બેન એક મૃત્યુ પામ્યા છે, પણ એના જેવું બીજા કોઈ હારે ન થાય એમ, એ જ અમારી માંગ છે. બીજી કાંઈ માંગ નથી કે એ બેનને જેવી તકલીફ વેઠવી પડી, ડેન્ગ્યુ હોવા છતાં એને હાજર થવા માટે બોલાવ્યા કામ ઉપર, એવું બીજા બહેનો સાથે ન થાય, એ જ અમારી માંગ છે. બનાવ છે 12 તારીખે એ બેનને તાવ આવી ગયો હતો, એને પછી બીજા દિવસે એને રિપોર્ટ કરાવ્યો તો ડેન્ગ્યુ પોઝિટિવ રિપોર્ટ આવ્યો. અને ત્રીજા દિવસે શનિવારે અમારે શનિવારની મિટિંગ હોય છે, એમાં હાજર રહેવા માટે અમારા મેડિકલ ઓફિસરે પ્રેશર કર્યું. બેન ચાલી શકે તેવી હાલતમાં પણ નહોતા, તો પણ એને એટલું પ્રેશર કરવામાં આવ્યું કે તમે અહીંયા આવો ને તો છૂટા કરી દેવામાં આવશે તમને. બનાવ તો એમના ઘરે જ બન્યો છે. 2:30 વાગે બેનની તબિયત એકદમ લથડી ગઈ હતી. પછી નજીકના ખાનગી હોસ્પિટલમાં એમને દાખલ કર્યા હતા, પણ ત્યાં પણ એને કાંઈ સારવાર સરખી મળી કે એ કાંઈ ખબર નથી, પણ એને ત્યાંથી લઈ ગયા હોસ્પિટલે, પણ ત્યાં એને મૃત જાહેર કરવામાં આવ્યા. પછી માંગ એ જ છે કે આવું આગળના અમારા કોઈ આશા બહેનો સાથે થાય નહીં, મજા ન હોય તો અમને રજા આપવામાં આવે અને લેટર માંગે છે. અમે એવા કાયમી કર્મચારી નથી કે અમે લેટર આપી રજા રિપોર્ટ આપીએ. અમારે ખાલી અમારા એનએમ લોકો એનએમ હોય એને જ જાણ કરવાની હોય છે. હજી અમે આગળ આ આંદોલન ચાલુ જ રાખશું. અમે એના સમર્થન માટે જ્યાં સુધી માંગ અમારી પૂરી નહીં થાય ત્યાં સુધી અમે સમર્થન માટે હાજર રહીશું બધા બહેનો અહીંયા કોર્પોરેશને. અત્યારે તો આખા રાજકોટના સેન્ટરના બધા બહેનો અહીંયા જોડાયા છે. અમારા 35 આશા છે, પણ એ સિવાયના આખા રાજકોટના પણ આશા બહેનો છે અહીંયા.
માંગ એવી છે કે જે અમારા બેન મૃત્યુ પામ્યા છે એને ન્યાય મળવો જોઈએ, કારણ કે ડૉક્ટરોને જે એમના અધિકારીના બેદરકારીથી આ બેન મૃત્યુ પામ્યા છે. બેન બહુ ખૂબ બીમાર હતા. બેને કીધું કે હું આ મિટિંગની અંદર હાજરી આપી શકું એમ નથી, બેસી શકું એમ નથી, તો મને રજા આપો. પણ તેના મેડિકલ ઓફિસરે રજા આપીને બેને ખૂબ કીધું. પછી જે બીજા આશા વર્કર બેન છે એને તરફેણમાં બોલ્યા કે આ બેનને તબિયત સારી નથી, તો આ બેનને તમારે રજા આપવી જોઈએ. ત્યારે માંડ માંડ બેનને રજા આપી. પછી બેન ઘરે ગયા, બેનને વધારે પડતી તબિયત ખરાબ થઈ ગઈ. પછી બેનને હોસ્પિટલ ભેગા કર્યા એના પતિએ, ત્યાં પણ બેનને ખૂબ જ ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યા. પછી ત્યાંથી તે બેન એકદમ સિરિયસ થઈ ગયા, તો કે હવે આને બીજી હોસ્પિટલમાં લઈ જાઓ. તો બેનને હોસ્પિટલમાં 108ની અંદર લઈ આવતા હતા, તો બેન રસ્તામાં જ ઓફ થઈ ગયા. અને આ લોકો જે અધિકારીને બેદરકારીના કારણે આ બેનનું મૃત્યુ પામે છે, બરાબર. તો અધિકારીને જ્યારે પણ કોઈ તકલીફ હોય તો શું અધિકારી રજા નથી રાખતા? પોતાની તબિયત એવી ખરાબ હોય તો શું હાજરી પુરાવા આવે છે? નથી આવતા. અમે રાજ્ય સરકારના જીઆર ઉપર છીએ કે આશા વર્કરના ફક્ત 5 દિવસ 2 કલાક જ કામ કરવાનું હોય, છતાં અમે જ્યારે પણ આરોગ્ય તંત્ર અમને બોલાવે છે ત્યારે અમે અમારો સમય જોતા નથી અને અમે અમારી ફરજ ઉપર હાજર રહીએ છીએ. બાકી અમે કોઈ એવા અમારો કોઈ એવો વેતન નથી કે અમે 2000 રૂપિયાની અંદર તોય પણ અમે અમારી ફરજ બજાવી છીએ. માતા મરણ, બાળ જન્મ, માતા મરણ, પછી બાળ મરણ, સગર્ભા બહેનો, પીએનસી બહેનો, એ બધાની અમે ફરજ બજાવી છીએ. જ્યારે પણ એ લોકો અમને બોલાવે છે કે આજ મિટિંગ છે, આ આટલા ટાઈમે છે, તમારે ક્યારેક તો અમને 8 વાગે પણ બોલાવે છે, તો એ અમે અમારી ફરજ સમજી અને અમે હાજર રહીએ છીએ. અમે અમારી ફરજ બજાવીએ છીએ કે લોકો બીમારીમાંથી મુક્ત થાય. બેનને ન્યાય મળવો એવો જોઈએ કે હજી પણ જેટલા ઓફિસરો છે એને પણ આવી શિખામણ મળવી જોઈએ કે આશાને કાંઈ પણ તકલીફ થાય કે કોઈ પણને, તો એને તાત્કાલિક રજા આપી દેવી જોઈએ અને એને એમ સલાહ પણ દેવી જોઈએ કે બેન, તમે જલ્દી સારવાર કરી લ્યો.